dabhoi ટીંબી ફાટક રોડ પર સ્ટેટ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારી સામે આવી છે. આ રોડ પર આવેલા ડિવાઈડર પર જંગલી ઘાસ અને કચરો એટલી હદે ઉગી ગયા છે કે રાત્રિના સમયે તે બિલકુલ દેખાતા નથી, જેને કારણે આ માર્ગ અકસ્માતનું કેન્દ્ર બની રહ્યું છે અને વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ડભોઈથી બોડેલી તરફ જતો આ મુખ્ય ધોરી માર્ગ છે, જે દરરોજ હજારોની સંખ્યામાં નાના મોટા વાહનો, મુસાફરો અને ટ્રકોને ભારે ટ્રાફિક જુએ છે. દિવસ દરમિયાન પણ જ્યાં ડિવાઈડર પરનું ઘાસ રોડ પર ફેલાઈ રહ્યું છે, ત્યાં રાત્રિના ઘોર અંધારામાં અને ખાસ કરીને હેડલાઇટના ઓછા પ્રકાશમાં આ ડિવાઈડર વાહન ચાલકો માટે અદૃશ્ય થઈ જાય છે. સ્થાનિક વાહન ચાલકોના જણાવ્યા અનુસાર, રાત્રે અચાનક ડિવાઈડર સામે આવી જતા અનેક વખત વાહનો ડિવાઈડર સાથે ટકરાયાને નજીકની માંડ બચ્યાના બનાવો બન્યા છે અને હલકા વાહનો માટે તો આ પરિસ્થિતિ જીવલેણ જોખમ બની ગઈ છે. આ ગંભીર સમસ્યા છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, તેમ છતાં સ્ટેટ હાઈવે વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ડિવાઈડરની ડિઝાઇન વાહન ચાલકોની સુરક્ષા માટે હોય છે, પરંતુ અહીં તો તેની પર ઊંઘી નીકળેલું ઘાસ જ અકસ્માતોનું મુખ્ય કારણ બની ગયું છે. જો વહેલી તકે આ ઘાસ કચરાની સાફ સફાઈ કરવામાં નહીં આવે તો નજીકના ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ થવાની સંભાવના નકારી શકાય તેમ નથી. ડભોઈના જાગૃત નાગરિકો અને વાહન ચાલકોએ સ્ટેટ હાઈવે અધિકારીઓ સમક્ષ સખત માંગણી મૂકી છે કે યુદ્ધના ધોરણે dabhoi ટીંબી ફાટક રોડ પરના ડિવાઈડરની સફાઈ કરાવવામાં આવે, તેમજ ડિવાઈડર પર રિફ્લેક્ટર અથવા પેઇન્ટિંગ દ્વારા માર્કિંગ કરવામાં આવે, જેથી રાત્રે તે સ્પષ્ટ દેખાય. આવી બેદરકારી બદલ જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે માર્ગ અને મકાન વિભાગ આ લોકમાર્ગને ધ્યાનમાં લઈને કેટલાક સમયમાં ગંભીર સમસ્યાનું નિવારણ લાવે છે અને હજારો વાહન ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરે છે.